આશરે 2000 સાપોનું સફળ રેસ્ક્યુ કરનાર સિનોર તાલુકાના અવાખલ ગામના સાપ મિત્રનું સાપના ડંખ મારવાથી મોત નીપજ્યું. સારવાર દરમિયાન સમયસર ઓક્સિજન અને પૂરતી તબીબી સેવા ન મળવાથી મૃત્યુ થયું હોવાનો ગ્રામજનોનો આક્ષેપ. સાપ પકડનારા લોકોને સામાન્ય રીતે સાપ મિત્ર કહેવામાં આવે છે. સાપ દેખાયાની જાણ થતાં જ આ લોકો તેમને પકડીને વસ્તીથી દૂર છોડી દે છે. ઘણીવાર વન વિભાગના તાલીમબદ્ધ સાપ મિત્રો હોય છે અને ક્યારેક ખાનગી લોકો આ કામ કરવાનું શરૂ કરે છે. કેટલીક વખત સાપને પકડતી વખતે સર્પમિત્રના મૃત્યુના કિસ્સાઓ જાણવા મળતા હોય છે. આવા જ એક સાપ મિત્ર એટલે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટીમના મેમ્બર એવા અશોકભાઈ પટેલ. શિનોર તાલુકાના અવાખલ ગામના અશોકભાઈ પટેલ શિનોર તાલુકા તેમજ અનેક ગામોમાંથી અત્યાર સુધી 2000થી વધુ સાપનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે છોડી મૂક્યા છે. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટીમને સોમવારે મેસેજ મળ્યા હતા કે શિનોર તાલુકાના અવાખલ ગામના અલ્તાફભાઈના દીવાનના ઘરે સાપ દેખાયો છે. જે મેસેજ મળતા જ હંમેશની જેમ અશોકભાઈ પટેલ સ્થળ ઉપર પહોંચ્યા હતા, જ્યાં તેમણે સાપનું સફળ રેસ્ક્યુ કરી સાપને પકડી લીધો હતો. દુર્ભાગ્યવશ આ રેસ્ક્યુની કામગીરી દરમિયાન અત્યંત ઝેરીલા ગણાતા કોબરા સાપે અશોકભાઈ પટેલના હાથ ઉપર બે વાર ડંખ માર્યો હતો, જેને લઈ અશોકભાઈ પટેલ તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અચાનકથી આવા સેવાભાવી વ્યક્તિના મૃત્યુના સમાચારથી સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. સારવાર દરમિયાન અશોકભાઈ પટેલને સમયસર ઓક્સિજન અને પૂરતી સારવાર ન મળવાથી તેઓનું મૃત્યુ થયું છે, જેવા આક્ષેપો સાથે ગામ લોકોમાં આક્રોશ પણ જોવા મળ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Amod.
તમારું નામ શું છે?
અજય પ્રજાપતિ. અજય પ્રજાપતિ.
જય હિન્દ દોસ્તો, અત્યારે તમે જે જોયું હતું, અહીંયા સ્કૂલમાં રસલ્સ વાઇપર હતો, જે આશરે 3.5થી 4 ફૂટ લાંબો હતો. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. દોસ્તો, આ રસલ્સ વાઇપર ખૂબ જ ઝેરી હોય છે અને કરડવામાં ભારતભરમાં સૌથી બદનામ સાપ હોય છે. આ સાપમાં હિમોટોક્સિન ઝેર હોય છે, જે માણસને કરડે તો માણસના શરીરમાં લોહીનો ફ્લો એટલો બધો વધારી દે છે કે માણસને હેમરેજ થાય, જેના કારણે નાકમાંથી, કાનમાંથી, પેશાબ વાટે લોહી આવવા માંડે છે અને સમયસર સારવાર ના મળે તો શરીરમાં કોહવારો પેદા થાય, અંતે રીબાઈને મૃત્યુ પામે છે. તો તમને એક જ વિનંતી કે કોઈને આવું બાઇટ થાય તો કોઈ ભુવા જાગરિયામાં ના પડશો, દેશી ઉપચારમાં ના પડશો અને તાત્કાલિક સરકારી દવાખાને જાઓ, જ્યાંથી તમારી સમયસર સારવાર થાય. આ સાપ કરડ્યા પછી તમને 1.5થી 2 કલાકનો સમય હોય છે, તો સમય બગાડ્યા વગર નજીકના સરકારી દવાખાને જાઓ, જેથી કોઈનો જીવ બચી શકે. અને બીજું કે દોસ્તો, હું જે રીતે આ સાપ પકડું છું એ રીતે તમે મારી નકલ કરીને પકડવાની કોશિશ ના કરશો, કારણ કે મેં પ્રોફેશનલ ટ્રેનિંગ લીધી છે અને મને વર્ષોનો અનુભવ છે. આ 3 વર્ષમાં મેં 2000થી વધારે સાપનું રેસ્ક્યુ કર્યું છે અને તેનો બહોળો અનુભવ છે. તો પ્લીઝ તમે મારી નકલ ના કરશો. તમે જોઈ રહ્યા છો, આ પ્રજાપતિ સર છે, જેમણે આ વિડીયો શૂટ કરવામાં મને મદદ કરી, તો હું એમનો આભાર માનું છું. Thank you sir. અને તમે જોઈ રહ્યા છો, અત્યારે આ સ્કૂલમાં બાળકો જેમના છૂટવાનો સમય હતો, પણ આ સાપના કારણે અહીંયા સ્ટાફે ને શિક્ષકગણે બાળકોને થોડીવાર રોકી રાખ્યા, જેથી કોઈ જોખમ ના થાય. દોસ્તો, આ સાપને હું હવે વન વિભાગને સુપ્રત કરીશ. દોસ્તો, તમે જોઈ રહ્યા છો, આ પ્રજ્ઞેશ સર છે, જેમણે મને કોલ કર્યો હતો અને આ એક જીવ બચાવવામાં મારી મદદ કરી, તો હું એમનો આભાર માનું છું. Thank you sir.
તમારો નહીં આવે.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર સ્નેહ સેવા અશોક પટેલ બોલું છું. અત્યારે અવાખલ ગામ, જે સિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી અલ્તાફભાઈ દિવાનના ઘરે ફોન આવ્યો હતો કે અમારા ઘરે એક સાપ છે. તો ત્યાં જઈને ઈંટોમાં એક સાપ હતો. એ સાપને મેં બહાર કાઢ્યો, પણ મારી મિસ્ટેકના કારણે એણે મને બાઇટ કરી છે, તે તમે જોઈ રહ્યા છો. અત્યારે હું 108માં સરકારી દવાખાને જઈ રહ્યો છું. હું સંપૂર્ણ અત્યારે ભાનમાં છું. હા, મને આંખ પર થોડું ધ્યાન લાગે છે અને હાથમાં થોડી બળતરા થાય છે, તે સિવાય હું બધી રીતે સ્વસ્થ છું. બસ મારા વ્યુઅર્સને એટલી વિનંતી કે તમે દુઆ કરો કે હું સારો થઈ જાઉં અને આગળનો રિપોર્ટ હું તમને પછી ફરી અપડેટ આપીશ. જય હિન્દ.
મારું નામ પ્રજ્ઞેશભાઈ, હું સાદલી સ્કૂલમાં નોકરી કરું છું. આજે સોમવારની સવારની સ્કૂલ હતી, એટલે સમય પ્રમાણે જ્યારે બાળકો છૂટવાનો ટાઈમ થયો એ દરમિયાન વાલીઓ બાળકોને લેવા આવ્યા હતા. તો વાલીઓએ એમને ધ્યાન દોર્યું કે ભાઈ, આ જગ્યા ઉપર સાપ હતો. તો અમે તાત્કાલિક અહીંયા અવાખલથી અશોકભાઈ કરીને છે, જે અવારનવાર અમારી સ્કૂલમાં જ્યારે બી આવું કંઈ ઘટના બને, કોઈ ઝેરી જીવજંતુ, તો અમે એમનો કોન્ટેક્ટ કરીએ. તો તાત્કાલિક જ પાંચેક મિનિટની અંદર અશોકભાઈ પોતે અહીંયા આવ્યા અને પછી સાપનું નિરીક્ષણ કરતાં એવું જાણવા મળ્યું કે ભારતની અંદર જે સૌથી ઝેરી સાપ હોય એમાંનો એક સાપ હતો. તો આમ એકદમ સહજ રીતે એમને પકડ્યો અને અમે લોકો જે ભયમાં હતા એ ભય અમારો દૂર કર્યો. ત્યારબાદ અમે સ્કૂલના બાળકોને ટાઈમ થયો હતો તો પણ થોડી વાર રહીને બધા બાળકોને છોડી મૂક્યા. અને એક સારું કામ કરે છે પોતે. જ્યારે બી જરૂર હોય ત્યારે અડધી રાતે પણ એમને કોન્ટેક્ટ કરીએ તો એ સમયની ચિંતા કર્યા વગર પોતે હાજર થઈ જાય છે. એક સારા કાર્ય બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
તમે જોઈ રહ્યા છો, આ બાળકોને થોડીવાર સ્કૂલમાં સમય પૂરો થયા છતાં સાવચેતીના પગલાં રૂપે રોકી રાખ્યા હતા, જે હવે પોતાના ઘરે જઈ રહ્યા છે. અને આ સ્કૂલનો સ્ટાફ છે, હું એમનો આભાર માનું છું કે તેઓ ખૂબ બાળકોની કાળજી રાખે છે અને જ્યારે પણ આવી કોઈ ઘટના બને તો મને જાણ કરે છે અને હું અહીંયા આવીને રેસ્ક્યુ કરીને જાઉં છું. તો હું એમનો આભાર માનું છું. Thank you.